Indian Red Cross Society 84 taluka branch Surat તથા Lions Club of Surat East દ્વારા વિશ્વ રેડ ક્રોસ ડેની ઉજવણી કરવામાં આવી છે. વિશ્વ રેડ ક્રોસ દિવસની સાથે દેવદૂત સમાન રેડ ક્રોસના સ્થાપક એવા સર જીન હેનરી ડ્યુનાન્ટનો જન્મદિવસ છે, જેમનો ઉદ્દેશ માનવતાવાદી કાર્ય માટે તટસ્થતા, સ્વતંત્રતા, નિષ્પક્ષતા, એકતા, માનવતા, વૈશ્વિકતા છે. તેમના માનવતાવાદી વિચારો થકી આજે રેડ ક્રોસની સેવાઓ વિશ્વવ્યાપી બની છે. પ્રથમ દ્વિતીય વિશ્વ યુદ્ધ હોય, આપત્તિ હોય કે કોરોના જેવી મહામારી હોય, ત્યારે રેડ ક્રોસના સ્વયંસેવકો હંમેશા પ્રથમ હરોળના યોદ્ધા તરીકે માનવતાની સેવા માટે કાર્યરત હોય છે. આ સેવાકીય પ્રવૃત્તિઓના કારણે વિશ્વમાં સૌથી મોટી માનવતાવાદી આ સંસ્થાને સૌથી વધુ વખત સર્વશ્રેષ્ઠ એવોર્ડ નોબેલ પ્રાઇઝથી ત્રણ ત્રણ વખત નવાજવામાં આવ્યા છે. રેડક્રોસ સ્થાપકના દિવસ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી 84 તાલુકા બ્રાન્ચ દ્વારા SURAT શહેરના અલગ અલગ વિસ્તારોમાં આરોગ્ય કેમ્પ, આરોગ્ય જાગૃતિ માટે પ્રદર્શન, રક્તદાન શિબિર સહિત વિવિધ સેમિનારોનું આયોજન કરીને વિશ્વ રેડ ક્રોસ દિવસની ઉજવણી માટે એક સપ્તાહ આવા વિવિધ કાર્યક્રમો કરી ઉજવણી કરવામાં આવશે. જેના ભાગરૂપે Lions Club of Surat East ક્રેસ્ટલના સહયોગથી SURAT ના અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ H3 પર આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 82 જેટલા લોકોની આંખો તથા આરોગ્યની તપાસ કરવામાં આવી છે, તેમજ જરૂરિયાત મુજબની દવા ફ્રીમાં તેમજ રાહત દરે ચશ્મા આપવામાં આવશે. કેમ્પ દરમિયાન ઇન્ડિયન રેડ ક્રોસના પ્રમુખ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા તથા ઉપપ્રમુખ દિનેશભાઈ જોગાણી તેમજ ડોક્ટર કોમલ મેહેરભાઈ દેસાઈ, કિશોરભાઈ માંગરેલિયા ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.